સુરતમાં ભાજપના કોર્પોરેટર રેશમા લાપસીવાલાએ સસ્તા અનાજની દુકાનમાં રેડ કરી હતી, જેમાં અનેક ખુલાસાઓ સામે આવ્યા છે. ગ્રાહકને 8 કિલો ઘઉં અને 3 કિલો ચોખા આપવામાં આવતા હતા અને જેના કારણે બાતમી મળતા જ રેડ કરવામાં આવી હતી અને વેપારી સરકારમાંથી ઓછું અનાજ આવે છે તેમ કહીને છેતરપિંડી કરતો હતો, જે અંગેની જાણ થતાં જ પુરવઠા અધિકારીઓ દોડતા થયા છે. ભાજપના કોર્પોરેટર રેશમા લાપસીવાલાએ રેડ કરી હતી, જેમાં ગોપીપુરા સ્થિત કિરપારા રામ મહેતાના ખાંચામાં આવેલી દુકાનમાં રેડ કરતા વેપારી ચોંકી ઉઠ્યો હતો અને સસ્તા અનાજની દુકાનવાળો ગ્રાહકોને ઓછું અનાજ આપતો હતો, જેને કારણે ચેકિંગ કરવામાં આવ્યું છે. આ વેપારી ગ્રાહકોને સરકાર તરફથી મળવાપાત્ર જથ્થામાંથી જ કટકી કરતો હતો અને સુરતના કોર્પોરેટરે રેડ કરતા વેપારીની પોલ ખુલ્લી પડી હતી, કારણ કે કોર્પોરેટરે કોમ્પ્યુટરમાં શું જથ્થો બતાવ્યો છે તેને લઈને પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનાની જાણ સુરતના પુરવઠા અધિકારીને કરવામાં આવી હતી, જેને કારણે પુરવઠા અધિકારીની ટીમ પણ દુકાનમાં ચેકિંગ કરવાનું શરૂ કર્યું હતું. મહત્વની વાત છે કે લાંબા સમયથી આ વેપારી દ્વારા છેતરપિંડી કરવામાં આવતી હતી અને વધેલો અનાજનો જથ્થો કોને આપવામાં આવતો હતો તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે જોવું રહ્યું કે આ રેડમાં આગળ શું કાર્યવાહી થશે.
સોમવારે મારી ઓફિસ ઉપર અમુક લોકો મારે ત્યાં આવેલા હતા કે અમારે જે ગોપીપુરાવાળી રેશનિંગની દુકાન છે ત્યાંથી અમને ખૂબ જ ઓછું અનાજ આપવામાં આવે છે. એમને મને રેશન કાર્ડની જે બુક આવે છે એ પણ બતાવી. એટલે એમાં એવું હતું કે એક વ્યક્તિ દીઠ 5 કિલો અનાજ આપવામાં આવે, એના ઘરમાં 4 વ્યક્તિ હતા અને 4 વ્યક્તિ દીઠ 20 કિલો અનાજ આપવામાં આવે, જેમાં ઘઉં, ચોખા અને બાજરી હોય છે. અને એ માત્ર 8 કિલો ઘઉં અને 3 કિલો ચોખા આપીને આ 4 જણનું અનાજ એવી રીતે આપતો હતો. મેં મંગળવારે ત્યાં સરપ્રાઇઝ વિઝિટ કરી. આમ પણ હું સરપ્રાઇઝ વિઝિટ લેતી હોઉં છું, જો કે લોકસેવા વિભાગ હોય કે આરોગ્ય વિભાગ હોય, અને હું રેશનિંગની દુકાને પણ જતી હોઉં છું અવારનવાર. તો મારે ત્યાં મુલાકાત જવાની હતી અને બીજા પણ લોકો ત્યાં ઊભા હતા. અને મેં જ્યારે એને એમાં જોયું ત્યારે થંભ બધા પર હતા. જે અનાજ આપવામાં આવે છે સરકાર, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર, નાનામાં નાના અને જે એવો વર્ગ છે જે પોતે એક જ દિવસમાં કમાઈને એક જ દિવસમાં પૂરું થઈ જતા એવા વર્ગને સરકાર ખૂબ મદદરૂપ થતી હોય છે. અને સરકાર જે અનાજ આપે છે એ આવા રેશનની દુકાનવાળાઓ છે એના કારણે એ અનાજ નાના વર્ગ સુધી નથી પહોંચી શકતું. સોમવારે મારી ઓફિસ ઉપર અમુક લોકો મારે ત્યાં આવેલા હતા કે અમારે જે ગોપીપુરાવાળી રેશનિંગની દુકાન છે ત્યાંથી અમને ખૂબ જ ઓછું અનાજ આપવામાં આવે છે. એમને મને રેશન કાર્ડની જે બુક આવે છે એ પણ બતાવી. એટલે એમાં એવું હતું કે એક વ્યક્તિ દીઠ 5 કિલો અનાજ આપવામાં આવે, એના ઘરમાં 4 વ્યક્તિ હતા અને 4 વ્યક્તિ દીઠ 20 કિલો અનાજ આપવામાં આવે, જેમાં ઘઉં, ચોખા અને બાજરી હોય છે. અને એ માત્ર 8 કિલો ઘઉં અને 3 કિલો ચોખા આપીને આ 4 જણનું અનાજ એવી રીતે આપતો હતો.
મેં મંગળવારે ત્યાં સરપ્રાઇઝ વિઝિટ કરી. આમ પણ હું સરપ્રાઇઝ વિઝિટ લેતી હોઉં છું, જો કે લોકસભા વિભાગ હોય કે આરોગ્ય વિભાગ હોય, અને હું રેશનિંગની દુકાને પણ જતી હોઉં છું અવારનવાર. તો મારે ત્યાં મુલાકાત જવાની હતી અને બીજા પણ લોકો ત્યાં ઊભા હતા. અને મેં જ્યારે એમાં જોયું ત્યારે થંભ બધા પર હતા. જે અનાજ આપવામાં આવે છે સરકાર, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર, નાનામાં નાના અને જે એવો વર્ગ છે જે પોતે એક જ દિવસમાં કમાઈને એક જ દિવસમાં પૂરું થઈ જતા એવા વર્ગને સરકાર ખૂબ મદદરૂપ થતી હોય છે. અને સરકાર જે અનાજ આપે છે એ આવા રેશનની દુકાનવાળાઓ છે એના કારણે એ અનાજ નાના વર્ગ સુધી નથી પહોંચી શકતું.